મારે ભરતભાઈની ખાસ ફરમાઈશ હોય ને મારે ભરતભાઈની પ્રેમિકા જોને હારે જાતી હોય અને હેટાણે મને ગીત ગાવાની ઈચ્છા થાય તો કેવું?
તો જય માતાજી મિત્રો. મિત્રો, આ વિડીયોની અંદર તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો એ વ્યક્તિને કદાચ તમે ઓળખી ગયા હશો, કારણ કે આ વ્યક્તિનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર ઉપર લખેલું છે કે ઓળખી ગયા હોય તો કોમેન્ટ કરો. તો મિત્રો, આ વિડીયોની અંદર ઘણા બધા લોકોએ કોમેન્ટો કરી છે. એ કોમેન્ટો હું તમને લાઈવ બતાવીશ કે આ વ્યક્તિ વિશે શું કહેવા માંગે છે. તો મિત્રો, પહેલાં તો આપણે આ વ્યક્તિનો પરિચય કરી લઈએ કે આ વ્યક્તિ એસ બી હિન્દુસ્તાની ટીમના કોમેડી મેમ્બર એવા ફોમતાળજી છે, જેમનો એક જૂનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, એની અંદર પણ તે જોરદાર ગીત ગાઈ રહ્યા છે. મિત્રો, પહેલાં તો તમે ફોમતાળજીનું આ ગીત સાંભળી લો કે જે નાની ઉંમરમાં પણ કેટલું જોરદાર ગીત ગાતા હતા, અને પછી તમને આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ બતાવી દઉં કે ફોમતાળજી વિશે અને ફોમતાળજીને કેટલા લોકો અત્યારે પણ ઓળખી ગયા છે આ વિડીયો જોઈને. તો મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો એકવાર જોઈ લો, ફોમતાળજી જેમાં જોરદાર ગીત ગાઈ રહ્યા છે, અને પછી આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ તમને હું બતાવી દઉં.
ભરતભાઈની ખાસ ફરમાઈશ હોય ને મારે ભરતભાઈની પ્રેમિકા જોને હારે જાતી હોય અને હેટાણે મને ગીત ગાવાની ઈચ્છા થાય તો કેવું? ગમતું નથી હો, ગમતું નથી તારા વિના ગમતું નથી, દલને આવે તારી યાદ તારા વિના ગમતું નથી, દલને આવે તારી યાદ તારા વિના ગમતું નથી રે.
તો મિત્રો, તમે ફુમતા કાકાનો જૂનો વિડીયો જોયો, હવે આ વિડીયોની એકવાર લાઈવ કમેન્ટો પણ જોઈ લો કે ફુમતા કાકાને આ વિડીયો જોઈને કેટલા લોકો ઓળખી ગયા હતા. તો મિત્રો, સૌથી પહેલાં એક ભાઈ લખે છે કે ભમાયા વગર ના મૂકે એ, આ ફુમતા કાકાનો ફેમસ ડાયલોગ છે. પછી લખે છે કોમેડી કિંગ ફોમતાળજી, પછી લખે છે ફોમતાળજી, પછી લખે છે દરબારની વાત જ અલગ હોય, આ તો ગુજરાતનો ફેમસ બંકો છે, આ તો બંકો છે, હાથનો છૂટો શું કોઈને ભમાયા વગર રહેતો નથી, બંકો એસ બી હિન્દુસ્તાની ટીમનો કોમેડી એક્ટર કિંગ ફોમતાજીને કોણ કોણ ઓળખે છે. પછી લખે છે ફોમતાળજી પાટણનો કિંગ, કોમેડી કિંગ ફોમતાળજી. મિત્રો, ફોમતાળજીને ઘણા બધા લોકો આ વિડીયો જોઈને ઓળખી ગયા છે કે આ તો ફોમતાળજી છે, પાંચસો પાટણનો બંકો, કોમેડી કિંગ ફોમતાળજી, ફોમતઈ ફોમતઈ ફોમતાજી. મિત્રો, મહેન્દ્રસિંહ વામૈયા. મિત્રો, ઘણા લોકો આ વિડીયો જોઈને ફોમતાળજીને ઓળખી ગયા છે. મિત્રો, ફુમતા કાકાના વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખો અને સારી એક કોમેન્ટ કરી નાખજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ચેનલની અંદર તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.